વૃક્ષોનું રોપણ કર્યું, વાવેતર કર્યું.
ખડા વીડિયો લે લા मेरे मुझे मेरे को आने दो, मेरे को आने दो, मेरे को आने दो, मेरे को आने दो। ओके।
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, America, America.
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ, જરાક જરાક જરાક.
પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબે દેશની 140 કરોડ જનતાને આહવાન કર્યું કે આપણે માનું ઋણ એમ તો ચૂકવી ના શકાય, પણ એક પેડ માં કે નામનું વાવીને માનું ઋણ આપણે ચૂકવવાનો એક ફરજ અદા કરીએ.
મને કહેતા આનંદ અને ગર્વ થાય છે કે મોદી સાહેબના આહવાનને સમગ્ર દેશની જનતાએ એક જન આંદોલન બનાવી દીધું અને ગત વર્ષે 141 કરોડથી વધુ વૃક્ષો આ ભારત દેશની અંદર વાવ્યા અને એમાં પણ ગુજરાતની અંદર લગભગ હેમંતભાઈ 17.5 કરોડથી વધુ વૃક્ષો ગુજરાતની અંદર વવાયા. અને valsad જિલ્લાની વાત કરું તો ગત વર્ષે લગભગ 31 લાખ વૃક્ષો આ valsad જિલ્લાની અંદર એક પેડ માં કે નામના વૃક્ષો વાવીને હરિયાળો વરસાદ બનાવવાનો બધા લોકોએ પ્રયત્ન કર્યો.